તો Ahmedabad માં સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે ઊભા કરેલા સ્ટ્રક્ચરને લઈ અને મોટા સમાચાર. છેલ્લા કેટલાય સમયથી રાજ્યભરમાં બોક્સ ક્રિકેટનો ક્રેઝ વધી રહ્યો છે. જો કે થોડા દિવસ પહેલા સુરતના કતારગામમાં થયેલી દુર્ઘટનાને ધ્યાને લઈ અને હવે Ahmedabad માં બોક્સ ક્રિકેટને લઈ અને પોલિસી બનાવવામાં આવી છે. કોર્પોરેશન દ્વારા ડ્રાફ્ટ પોલિસી તૈયાર કરી અને વાંધા સૂચનો માંગવામાં આવ્યા છે. વાંધા સૂચનો મેળવ્યા બાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી મેળવી રાજ્ય સરકારને મોકલી આપવામાં આવશે અને સરકારની મંજૂરી મળ્યા બાદ આ નિયમો લાગુ થશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને બોક્સ ક્રિકેટ, પિકલ બોલ અને એ પ્રકારની નેટ કવર્ડ સ્પોર્ટ્સ એક્ટિવિટી અંગે ડ્રાફ્ટ પોલિસી તૈયાર કરવામાં આવી છે, જે મુજબ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં રજિસ્ટર્ડ એન્જિનિયર અથવા ક્લાર્ક ઓફ વર્કસ તેમજ સ્ટ્રક્ચરલ એન્જિનિયરની નિમણૂક કરી પોલિસી અને પોલિસી નક્કી કરવામાં આવશે. પોલીસ અને ફાયર એનઓસી, પ્રોપર્ટી કમર્શિયલ માટે બિનખેતી પરવાનગી સહિત વિવિધ પુરાવા અને લાયસન્સ તેમજ મંજૂરી મેળવવાની રહેશે, જે માટે સંચાલકોએ ઓનલાઈન અરજી કરી લાયસન્સ મેળવવું પડશે. આ લાયસન્સ મેળવવા માટે વન ટાઈમ લાયસન્સ ફી ભરવાની રહેશે અને આ અંગે વાંધા કે સૂચનો હોય તો ત્રીસ દિવસની અંદર તંત્રને મોકલવાના રહેશે. ત્રીસ દિવસ બાદ આ અંગે સ્ટેન્ડિંગ કમિટીમાં કામ પસાર કરવામાં આવશે અને રાજ્ય સરકારની મંજૂરી બાદ આગામી દિવસોમાં પોલિસીનું અમલીકરણ થશે.
બોક્સ ક્રિકેટ, પિકલ બોલ એ પ્રકારની રમતો આવી રીતે બોક્સ બનાવીને રમાડવામાં આવતી હોય છે. પણ આ તમામ પ્રકારની જે આ બોક્સ પ્રકારના બનાવીને, સ્ટ્રક્ચર બનાવીને કરવામાં આવશે, તમામને આ લાગુ પડશે. આ અંગેના નિયમો, ફોર્મ વગેરે અત્યારે ડ્રાફ્ટ પોલિસી ડિક્લેર કરેલી છે અને ગેઝેટમાં પણ આવી ગયું છે અને આજના ન્યૂઝપેપરમાં પણ એની જાહેરાત આપી દીધેલી છે. ત્રીસ દિવસનો વાંધા સૂચન માટે સમયગાળો આપવામાં આવેલ છે. ત્યારબાદ જે સૂચનો હશે એને ધ્યાનમાં રાખીને આનુવંશિક કાર્યવાહી કરવામાં આવશે.